कौन है ये लोग? कहां से आते हैं ये?
ફ્રેન્ડ્સ, હું છું ધનબા, ફરીથી આપણે યુટ્યુબ માટે એક નવો વિડીયો લાવ્યા છે. યુટ્યુબમાં પહેલાં તો ફોન પડી ગયો ભાઈ. યુટ્યુબમાં મારે એક કહેવું છે બધાને કે જે બધા વિડીયો ચાલુ થતા પહેલાં થંબનેલ જોરદાર બનાવે છે, આજ સે આપકો મિલેગી ઇતને સારે વ્યૂઝ. પછી બીજું આવે છે કે નામ નહીં દેવું આપણે, કેમ કે ખાસા બધા છે, કેમ કે નામ દેવા જઈએ તો કેટલા બધા ગણવા જઈએ, આપણે જોડે કાઉન્ટિંગ નહીં, એ ડેટા યુટ્યુબ જોડે છે. અત્યારે જે લોકો એમ કે છે ને કે તમે આ વસ્તુ ના મૂકો, એ લોકોએ આજથી મહિના પહેલાં એ વસ્તુ કીધી હતી, તમે આ વસ્તુ મૂકો તમારા વ્યૂ વધશે, તમે કોપી કરીને પેસ્ટ કરો તમારા વ્યૂ વધશે, તમે આમ નહીં આમ કરો તમારા વ્યૂ વધશે, તમે વિડમેટમાં જઈને કે સોરી વાયટી સ્ટુડિયોમાં જઈને તમે આ ઓપ્શન કરો એટલે તમારા વ્યૂ વધશે, તમે કોપી કરીને અહીંયા મૂકી દો થંબનેલ, આ પેલું તમારું જે ટેગ છે એ તમારા ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દો એટલે તમારું વધશે.
روح الخالد.
يلا courage.
دوك تغني درك.
પછી તમે કેટેગરી સિલેક્ટ કરતા નથી એટલે તમારું વાયરલ થતું નથી. પછી તમે થંબનેલ પ્રોપર બનાવતા નથી એટલે તમારું વાયરલ થતું નથી. પછી તમે અંદર નવો કન્ટેન્ટ લાવતા નથી એટલે તમારું વાયરલ થતું નથી. પછી તમે અંદર સોંગ બીજું કંઈ મૂકી દો છો એટલે તમારું વાયરલ થતું નથી. પછી તમારી જોડે એમ્યુનિટીઝ કે તમારી જોડે કોઈ એક્ટિવિટી નથી તો તમારું વાયરલ થતું નથી. પછી કે તમે અમારા ટિપ્સ ફોલો કરતા નથી તો તમારું વાયરલ થતું નથી. તમે અમારો આ વિડીયો જોયો નથી તો તમારું વાયરલ થતું નથી. ચાલો બધું જ કરી બેઠો છું, કોઈ અપડેટ બાકી
कौन है ये लोग? कहां से आते हैं ये?
નહીં રાખી, કોઈ એક્ટિવિટી બાકી નહીં રાખી, કોઈ કન્ટેન્ટ બાકી નહીં રાખી. કન્ટેન્ટ મીન્સ એટલે એ લોકોના શીખાયા મુજબની સિસ્ટમની વાત છે. એનિમેશનવાળા કીધા મૂકી દીધા, થંબનેલ કીધા મૂકી દીધા, સોંગ કીધા મૂકી દીધા, ચેન્જીસ કીધા એ મૂકી દીધા. પણ હાલો આપણો ક્રાઇટેરિયા વધ્યો નહીં. ક્રાઇટેરિયા કોનો વધ્યો? જે લોકો ટ્રેન્ડિંગમાં ચાલી ગયા એ.
જેની મહેનત રંગ લાવી હશે એ, જેના નસીબ ચાલી ગયા હશે એ. બાકી નામ લેવા જવું તો કેરી મિનાટીનું નામ તમે સાંભળ્યું હશે, બરાબર? અત્યારે એશિયાનો બેસ્ટ યુટ્યુબર છે. કાલે મેં એના વિડીયો જોયા જૂના, તો કેરી મિનાટીના જૂના વિડીયોની અંદર કેરી મિનાટીનો ફેસ દેખાતો નથી ને એ ગેમિંગથી ત્યારે વાયરલ થયા હતા. CarryMinati લેજન્ડ કહીએ આપણે, તો લેજન્ડ જ કહેવાના. આપણે એમની કોઈ એવી વાત નથી કરી કે એમના વિશે આપણે કંઈક કહેવા માંગીએ, પણ એમના વિડીયોમાં બી એ લોકો સ્ટાર્ટિંગમાં વોઇસ જ ક્રિએટ કરેલો, બેકગ્રાઉન્ડ તો બીજું જ હતું. તો ધીરે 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 એમને ક્રિએટિવિટી મળી, જે પ્રમાણે ઇન્કમ મળી, જે પ્રમાણે સોર્સિસ મળ્યો, કાં તો એમને ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે, કાં તો એમને ઇન્વેસ્ટમેન્ટ મળ્યું હશે, એ પ્રમાણે આગળ આવ્યા. એટલે ડાયરેક્ટ તો કોઈ આગળ આવતું નથી ને યાર. આજે અમે આટલા નાના બજેટમાં બી આટલી મોટી એક્ટિવિટી કરવા જઈએ તો થોડું તો એડજસ્ટ થવું પડશે અમારે જ. ઓડિયન્સ તો અમારે ભેગી કરવાની છે, ગેઇન તો અમારે કરાવવાના છે સબસ્ક્રાઈબર, અમારે વ્યૂ વધારવાના છે, તો અમારે જ કંઈક કરવું પડશે ને. અમે
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓડિયન્સ પર તો કહીએ નહીં, કેમ કે ઓડિયન્સ તો અમારા એમના એક વ્યૂ, એક લાઇક, એક સબસ્ક્રાઈબ અમારા માટે બહુ કિંમતી છે. તો હું તો એક જ વસ્તુ કહેવા જઈશ કે જે નવા યુટ્યુબરો આવે, જે જૂના છે, જે થઈ ગયા છે, જે મહાન છે, આ બધા ગ્રેટેસ્ટ જ છે. મને તો એટલું વસ્તુ ખબર પડે છે, ગુજરાતી ભાષામાં કહેવા જઈએ કે ખેડૂતનો પુત્ર ખેતર ખેડે ને તો એને છ મહિને ઘઉં મળે, બાજરી મળે, કપા મળે, બધું મળે. આપણા હાથથી ખેતી કરવાની ચાલુ કરવાની છે યુટ્યુબની. આપણે એવી ખેતી કરવી, એવી ખેતી કરીને આપણે બાર મહિનામાં બાજરી મળી જાય, એ બારે મહિને બાજરી આપણે બે વર્ષ ચાલે, એવો વિચાર છે. કેમ કે તમે ગમે તેટલું બુકિંગ કરો પણ તમારી અંદર ક્રિએટિવિટી નહીં હોય તો યુટ્યુબ તમને આગળ વધવા નહીં દે. યુટ્યુબે જ્યારથી આ વસ્તુ અઠવાડિયા કે પંદર દિવસથી ચાલે છે ને, ત્યારથી હું રોજ વિડીયો બનાવવા મૂકી દીધા. વાત સાચી જ છે, યુટ્યુબે આપણને કહેવાય ને આપણા વડીલોની જેમ જ્ઞાન આપ્યું કે તમે મહેનતથી વધારે કશું જ નથી, તમે આ બધા વલખા ના મારો, તમે આ જે આપણને ન્યૂઝ મળે છે તમે આ કરો વોટેવર, તમે સીધું સિમ્પલ લોજિક છે, તમે તમારો ફેસ બતાવીને ભલે ચાર વાત બોલશો, ચાર વ્યૂ આવશે. હું તમને કાઉન્ટિંગ ગણાવું, તમે રોજના વિડીયો મૂકો બે.
يلا courage.
درك تغني درك. ايوا.
تاع الصح درك.
خلاص
على ثلاثة.
علاش تلوموني؟
મહિનાના થયા તમારા સાહીઠ, બરોબર? બાર મહિનાના થયા એકસો ને વીસ. એકસો વીસમાં સો વ્યૂ આવે તો એક હજાર વ્યૂ થયા. તો તમે રોજના દસ વિડીયો મૂકી દો, મહિનાના થયા ત્રણસો ગુણ્યા બાર, છત્રીસો થયા. હવે છત્રીસોના ગુણ્યા સો કરો, ત્રણ લાખ સાઠ હજાર. તમારો યુટ્યુબનો ક્રાઇટેરિયા તો પતી જવાનો છે. જસ્ટ હું તો કહું છું, તમારા હું તો કહું રોજના દસ વિડીયોમાંથી એક વિડીયો તો ચાલશે ને યાર. હેંગ કરી દો, યુટ્યુબ હેંગ કરી દો યાર, મૂકી મૂકીને બ્લોગ બનાવે બનાવે કરો, શોર્ટ્સ બનાવે બનાવે કરો, તમને મન ફાવે બોલ્યા કરો. જો હું તમને એક જ સિમ્પલ લીટીમાં સમજાવું, આજની યુવા પેઢી છે ને, આજની યુવા જનરેશન છે ને, તમારો પંદર મિનિટનો વ્લોગ નહીં જુએ, પાંચ મિનિટનો કોઈ વ્લોગ નહીં જુએ. તમારા માટે ખાલી ત્રણ મિનિટ, બે મિનિટ ઇનફ છે તમારે એને સમજાવવા માટેની. મોટા વ્લોગ બનાવવા માટે લોકો મૂવી બી નહીં જોતા ને અત્યારે, મૂવી બી લોકો બહુ નહીં જોતા. તો આપણે કોમેડી એની અંદર લાવીશું તો થોડું ઘણું જોશે. બાકી તમે વ્લોગ જ બનાવો નાના મોટા એવા અને શોર્ટ્સ બનાવ્યા બનાવ્યા રાખો, ધીરે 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 ટ્રાય કરો, થઈ જશે. એવરીથિંગ પોસિબલ, જીવનમાં બધું શક્ય છે. આપણા માટે કશું જ વસ્તુ અઘરું નથી. ગુજરાતી છો તો બધું કરી શકે છે, એને કોઈ પાછું પાડે એવું શકે નથી. તો બોસ, ગુજરાતીઓ એવી મહેનત કરી, એવી મહેનત કરી આપણે બધા ભેગા થઈને કે અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે બધાના, તમે સર્ચ મારશો ને ત્યારે તમને ઉપર દેખાશે. ચાલો, આ આમાં આપણે ગુજરાતી કેમ નથી, આમાં આપણે ગુજરાતી કેમ, આ વસ્તુ લાવવાની ટ્રાય કરો. હું તો કહું તમે બધા આગળ વધો. આપણા ગુજરાતી ખાસા એવા ક્રિએટરો છે જે લોકો બહુ ટોપ પર છે. એ લોકો ડાયવર્ટ થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયા બધામાં. એ લોકો બી આમાં અપડેટ છે, સો ટકા અપડેટ છે. બટ હવે ધીરે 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 એવું પ્રોગ્રેસ કરે, એવું પ્રોગ્રેસ કરે કે એક એવો યુટ્યુબર બની જાય ટોપમાં કે સર્ચ મારો તો આપણો ગુજરાતી આવવો જોઈએ. છે જ, પણ તો બી લાવો, હજુ લાવો. હું તો કહું હેંગ કરી નાખો, યુટ્યુબ હેંગ કરી નાખો. હું પોતે જ વિડીયો એટલા મૂકવાનો છે, હવે મૂકી દેવાના, વાયરલ થવું જોઈએ બસ. તમે અમને ટ્રેન્ડિંગમાં નહીં લાવો ને તો અમે ફિલ્ટરમાં આવી જઈશું. ફિલ્ટરમાં સર્ચ મારો, સૌથી વધુ વિડીયો કોના હશે? આ ગુજરાતીના. એમાં તો લાવશે ને, અમારી બહાર નીકળી ગયો ને તો ભાઈ કંઈ નહીં. આજનો આપણો વિષય અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે વધુ બોલીને કંઈ મજા નથી, આટલામાં બધું આવી ગયું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો જ તમે પ્રેમ સપોર્ટ કરતા રહેજો. આમ તો કહેવા જઈએ તો નાની વાતમાં મોટું કંઈક કહેવામાં મજા નથી. ઝાઝું બોલીને કોઈ આપણે એની સજા લેવી નથી. એક લીટીનો આન્સર છે કે નસીબથી વધારે એમને કશું નહીં મળવાનું. હું ચાહે પચાસ વિડીયો બનાવીશ કે પાંચ વિડીયો બનાવીશ કે એક વિડીયો બનાવીશ, પણ સપોર્ટ તો કોઈને થઈ જશે ને તો એક વિડીયોમાં બેડો પાર, કાં તો હજાર વિડીયોમાં તડી પાર. સમજી ગયા? જય માતાજી.